ધોરાજીમાં ઉપલેટા તાલુકાના ખીરસરામાં સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો પર દુષ્કર્મની ફરિયાદ મામલે પ્રકાશ આવ્યો છે, જ્યાં સ્વામીનારાયણ સંપ્રદાયના બે સંતો અને મયુર કાસોદરિયા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ ફરિયાદ ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી છે. તો ગુરુકુળમાં જ્ઞાનને બદલે વ્યભિચાર આચરવામાં આવતો હતો. આ ઘટનાને પગલે ઉપલેટા તાલુકાનું જામટીમડી ગામે આવેલા ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓને પણ વાલીઓ લેવા પહોંચ્યા હતા. સાથે જ વિદ્યાર્થીનીઓના વાલીઓએ આક્રોશ સાથે ફિટકાર વરસાવ્યો હતો. જ્યાં આ બનાવ પગલે ગુરુકુળના ટ્રસ્ટીઓ તેમજ સંચાલકો ભૂગર્ભમાં જતા રહ્યા હતા. કહી શકાય કે સ્વામીનારાયણ સંપ્રદાયના બે સંતો ધર્મ સ્વરૂપદાસ સ્વામી અને નારાયણ સ્વરૂપદાસ સ્વામી સાથે મયુર કાસોદરિયા સામે ફરિયાદ નોંધાઈ નોંધવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
કાંઈ નહીં, આવો બનાવ બન્યો સ્વામી માથે એટલે તેડવા આવીએ.
કેટલા વર્ષથી તમારી દીકરી અહીંયા અભ્યાસ કરતી, કેટલા ધોરણમાં અભ્યાસ કરતી?
હું જ મૂકી દસમા ધોરણ.
હવે આવી લંપટ લીલાઓ કરતા જે સાધુ હોય અને ક્યાંક ને ક્યાંક આવા એક બાદ એક સ્વામીનારાયણ સંતો પર આક્ષેપો થતા હોય તો આમાં તમારા તમારા દીકરાનું ભવિષ્યનું શું? દીકરા દીકરી શું કહેશો?
એ તો પછી આમાંથી કઈ લઈ જવી પડે ને, આવી રીતે જ ન હાલે ને.
તમારી માંગ શું છે?
આવું બધું થયું એટલે આ છઠ્ઠી લેવાની થાય.
જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાંછન લાગે એવું કર્યું છે. દુષ્કૃત્ય છે.
સરપંચ, અત્યારે હાલ આ આ જે સ્કૂલ છે તે સ્કૂલ કાયદેસર છે કે કેમ? પછી બીજી બાજુ જે અત્યારે વિદ્યાર્થીઓ આમાં ભણી રહ્યા છે તેના વાલીઓ પણ તેડી ગયા છે છોકરાઓને, એટલે ક્યાંક ને ક્યાંક આ લાંછન લગાડતો કિસ્સો છે, શું કહેશો?
હા હા એ ખરાબ બહુ કૃત્ય થયું છે અમારા ગામ માટે અને સમાજ માટે. તો આમાં જેમ બને એમ એને આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.